નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ નિકા દ્વારા સતત 45મા વર્ષે પોલોગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. વડોદરામાં દશેરાની ઉજવણીની તૈયારીઓ તો બીજી બાજુ ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘ દ્વારા સતત 45મા વર્ષે પોલોગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. દેશભરમાં દશેરામાં પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે વડોદરા ખાતે રાવણ દહન માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મસ્ત મોટા રાવણના પૂતળા બનાવવામાં આવી રહ્યા છે, જેનું દહન કરવામાં આવશે. વડોદરા શહેરમાં દશેરાના મહાપર્વ નિમિત્તે સતત 45મા વર્ષે પોલોગ્રાઉન્ડ ખાતે રામલીલા બાદ રાવણ દહનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિના પવિત્ર ઉત્સવની પૂર્ણાહુતિ બાદ અસત્ય પર સત્યના વિજયના પ્રતીક રૂપે દશેરાની ઉજવણી રાજમહેલ રોડ સ્થિત પોલોગ્રાઉન્ડ મેદાનમાં ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ નિકા દ્વારા કરવામાં આવે છે. આવતીકાલે રાત્રે 9 કલાકે 30 મિનિટે રામલીલા મંચ બાદ 50 ફૂટ ઊંચા રાવણ તથા 40-45 ફૂટ ઊંચા કુંભકર્ણ અને મેઘનાદના પૂતળાનું દહન કરવામાં આવશે. રાવણ દહનના આ ઐતિહાસિક પ્રસંગને જોવા લાખો લોકો ઉમટી પડશે. ક્યારેક આયોજકો દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આજે રાવણ, કુંભકર્ણ, મેઘનાથના પૂતળાને વડોદરાના મકરપુરા જીઆઈડીસીથી પોલોગ્રાઉન્ડ લઈ જવામાં આવ્યા છે, જ્યાં કલાક બે કલાકમાં પૂતળાઓમાં ફટાકડા ભરી તેમનું ઇન્સ્ટોલેશન કરવામાં આવશે. જ્યારે પૂતળાઓની સુરક્ષા માટે ટુ લેયર સિક્યુરિટી પણ રાખવામાં આવી છે. ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ વડોદરા વાસીઓ નિહાળવા માટે આવતા હોય છે, ત્યારે ફાયર સેફટીને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી, શું કહેશો, કેવા પ્રકારની તૈયારી છે, શું આખરી ઓપમાં જોવામાં આવી રહ્યું છે, કેવી તકેદારી રાખવામાં આવી છે પૂતળા લઈ જવા માટે?
વિજયાદશમીના પર્વ પર દર વર્ષે દશેરાના દિવસે જે રામલીલા રાવણ દહન કરવામાં આવે છે, એ જ અનુસંધાનમાં આજે પુતલાઓ જે છે ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા અહીંયાથી ટ્રેલર માધ્યમથી પોલો ગ્રાઉન્ડ પર શિફ્ટ કરવામાં આવે છે અને આ ત્યાં શિફ્ટ કર્યા પછી ત્રણેય પુતલાઓને ક્રેનથી ઊભા કરવામાં આવશે અને આગ્રાથી જે કલાકારોએ સ્પેશિયલ જેમને બનાવ્યા છે એ લોકો આવી રહ્યા છે અને એ પુતલાઓને ત્રણેય લોકો અસેમ્બલ કરશે, એમાં પટાખા ભરશે અને ત્યાં સુરક્ષાની વ્યવસ્થા રહેશે. અને કાલે રામલીલા પછી 9, 9:30ની આસપાસમાં જે રાવણ દહન અને આતિશબાજીનો ભવ્ય કાર્યક્રમ થશે.
આપનો પરિચય?
પ્રવીણ ગુપ્તા.